ભાવનગર જિલ્લાના મહુવાથી રાજુલા રોડ ઉપર આવેલા એસઆર પેટ્રોલ પંપમાં 2020માં પોલીસે પોશ ડોડા એટલે કે કાલા 69 કોથળા 1385.62 કેજી, જેની કિંમત 16,62,124ના ઝડપીને એક શખ્સને ઝડપી લીધો હતો, જેની નોંધાયેલી પોલીસ ફરિયાદ બાદ કોર્ટમાં કેસ ચાલી જતા કોર્ટ ચુકાદો આપ્યો છે. જિલ્લાની મહુવા કોર્ટમાં કેસ ચાલી જતા કોર્ટ દ્વારા પોલીસે તે દરમિયાન સ્થળ ઉપર ઝડપેલા ગગજીભાઈ રાણાભાઈ મેર અને બંધ પડેલા તે સમયના એસઆર પેટ્રોલ પંપના માલિક નારુગર સોનગર ગોસ્વામીને 10 વર્ષની સજા ફટકારી છે. જો કે આ પોશડોડા કાલા બહારગામથી મંગાવીને ભાવનગર જિલ્લામાં વેચાણ કરતા હોવાને પગલે પોલીસે પ્રતિબંધિત પોશ ડોડા ટ્રક સાથે ઝડપી પાડ્યા હતા.
તાલુકામાં રાજુલા રોડ ઉપર બંધ પડેલ એસઆર કંપનીના પેટ્રોલ પંપની બાતમીના આધારે મહુવા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ સહિત પેટ્રોલિંગ દરમિયાન ડુંગળીની યાર્ડમાં પોપી પોસ્ટ ડોડા, જે કાલા તરીકે ઓળખાય છે, તેનું માલ ઉતરતું હોય તેવી બાતમી મળતા પોલીસ સ્ટાફ સહિત ત્યાં હાજર થયેલ અને સ્થળ ઉપર એક એસઆર કંપનીના પેટ્રોલ પંપ પાસે કોથળા નંગ 69 જે ટ્રકમાંથી પોપી પોસ્ટ ડોડા ઉતરતા હતા અને રેડ દરમિયાન ત્યાંના પોલીસ સ્ટાફને હાજર સ્થળ ઉપર જોઈ જતા અન્ય આરોપીઓ ભાગી ગયેલને સ્થળ ઉપર એક ઇસમ આરોપી મળી આવેલ, જેનું નામ ગગજીભાઈ રાણાભાઈ મેર. તેની પાસેથી તમામ હકીકતો વિગતો લેતા સદરુ માલ રાજસ્થાન પાસેથી આ કામના અન્ય સહ આરોપીઓએ મગાવીને તેનું વેચાણ કરતા હોય તેવી હકીકત અંગેની ફરિયાદ નોંધવામાં મહુવા પોલીસ સ્ટેશનમાં આવેલ. ત્યારબાદ સદરુ કેસ મહુવાના ચોથા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ પાટીલ સાહેબની કોર્ટમાં ચાલી જતા ત્યાં પડેલ પુરાવાના આધારે ન્યાયાધીશશ્રીએ આરોપી ગગજીભાઈ રાણાભાઈ મેર તથા આરોપી પેટ્રોલ પંપના માલિક નારુગર સોમગર ગોસ્વામીને 10 વર્ષની સખત કેદની સજા ફટકારેલ છે અને અન્ય આરોપીઓને શંકાના લાભ આપીને છોડી મૂકવામાં આવેલ છે. આ કેસની અંદર એક દાખલો બેસાડવા સ્વરૂપે ન્યાયાધીશશ્રીએ ચુકાદો આપેલ છે કે યુવાધન આ નશાથી જે છે બરબાદ થઈ રહ્યું છે, જેથી આટલા મોટા પ્રમાણનો જથ્થો કોમર્શિયલ ક્વોન્ટિટીમાં પડતો હોય ન્યાયાધીશશ્રીએ પુરાવાનું મૂલ્યાંકન કરીને આ સજા ફરમાવેલ છે, જેથી અમે આવકારી લીધું છે.